તો નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બોટાદની અંદર ભાઈ જે કરદા આંદોલન ચાલી રહ્યું હતું, એ કરદા આંદોલનની અંદર આજે ભાઈ શું સૌથી મોટા સમાચાર સામે આવ્યા? શું ખરેખર મારા ભાઈઓ કે જે બોટાદની અંદર કરદા આંદોલન થયું ભાઈ, જેમાં લગભગ 85 જેટલા લોકો સામે એફઆઈઆર દાખલ થઈ હતી મિત્રો, કાયદેસરની કાર્યવાહી થઈ રહી હતી. પરંતુ સાહેબ એમાંથી લગભગ 18 જેટલા આરોપી કે જેમના 7 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા અને બાકીના જેટલા પણ આરોપીઓ હતા જેમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા, કેમ કે એ લોકોએ પોલીસ સાહેબની ગાડી ઉપર નુકસાન કર્યું, પોલીસ વાહનને નુકસાન કર્યું, પોલીસ સાહેબોને પથ્થરમારો માર્યો, એટલે કે પોલીસ સાહેબને પણ ઈજાઓ પહોંચાડી. એ બદલ તાત્કાલિક ધોરણે બોટાદની અંદર અલગ અલગ ટીમો આવીને ઘરમાંથી ગોતી ગોતીને બહાર કાઢી કાઢીને માર્યા ભાઈ એમને. હા ભાઈ, બોટાદ પોલીસે. અને પછી તેમને કોર્ટમાં લઈ જવામાં આવ્યા અને જજ સાહેબની સામે જ એમને રજૂ કર્યા. ત્યારે જજ સાહેબે બધાય આરોપીમાંથી લગભગ 18 આરોપીઓના રિમાન્ડ મંજૂર કર્યા, જ્યારે બાકીના જેટલા પણ આરોપી હતા ભાઈ એમને જેલના સળિયા પાછળ ધકેલી દીધા. મિત્રો, આ બધાની વચ્ચે હવે શું ખરેખર કરદા આંદોલનને લઈને ખેડૂતો હવે કંઈ બોટાદમાં કરી રહ્યા છે કે કેમ? તો મિત્રો, હું તમને જણાવી દઉં કે બોટાદ માર્કેટિંગ યાર્ડની બહાર પણ અત્યારે પોલીસ બંદોબસ્ત ગોઠવેલો જ છે ભાઈ. બોટાદ માર્કેટિંગ યાર્ડ કે અત્યારે પણ ધમધમતું થઈ ગયું છે ભાઈ, અને ફરીવાર આ ખેડૂતો રોષે ન ભરાય ને બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જઈ અને કોઈ હંગામો ન કરે એ માટે પોલીસ બંદોબસ્ત પણ ત્યાં ગોઠવી નાખવામાં આવ્યો છે. અને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ભાઈ લાંબી લાંબી લાઈનો ગાડીઓની જોવા મળી ગઈ છે. લોકો પોતાનો પાક વેચવા માટે આવી રહ્યા છે, કેમ કે દિવાળી છે ભાઈ, અને દિવાળી હોય એટલે લોકો પોતાનો પાક વધારે વેચતા હોય છે. હવે તમે શું કહેશો મિત્રો આ ખેડૂતો માટે? એકવાર દિલથી કોમેન્ટ કરજો ભાઈ. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.